તો એકત્રીસ માર્ચ પહેલા પતાવી લેજો આ જરૂરી અને મહત્વપૂર્ણ કામો. ફાસ્ટેગની અંદર કેવાયસીને લઈને જરૂરી સમાચાર સામે આવ્યા છે. જો તમે કેવાયસી નહીં કરો તો એક એપ્રિલથી ફાસ્ટેગ છે જે તમારું અમાન્ય ગણવામાં આવશે. ત્યારબાદના ફેરફારની વાત કરીએ તો આઈટીઆર અપડેટ અંગે પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ના ચાલુ નાણાકીય વર્ષ માટે અપડેટેડ આવકવેરા રિટર્ન ફાઇલની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ નક્કી કરવામાં આવી છે. એટલા માટે ચાલુ વર્ષની અંદર નાણાકીય આવકવેરા રિટર્ન કરવાની છેલ્લી તારીખ પણ એકત્રીસ માર્ચ નક્કી કરવામાં આવી છે. સાથે જ કર બચાવવા રોકાણ, જો તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે જૂની ટેક્સ સ્કીમની અંદર રિટર્ન ફાઇલ કરી રહ્યા છો તો તમને ટેક્સની અંદર મિત્રો છૂટ મળવાની છે. એ ઉપરાંત જીએસટી કમ્પોઝિશન અંગે પણ એકત્રીસ માર્ચ પહેલા આ કામ મિત્રો પતાવી લેજો. કરદાતાઓ જીએસટી કમ્પોઝિશન સ્કીમ માટે એકત્રીસ માર્ચ સુધી અરજી કરી શકે છે અને આ સંપૂર્ણ કામો તમે એકત્રીસ માર્ચ પહેલા મિત્રો જરૂરથી પતાવી લેજો. તો એ ઉપરાંત એક એપ્રિલથી દવાઓના ભાવની અંદર વધારો. એક એપ્રિલથી સામાન્ય માણસને મોટો ઝટકો લાગવાનો છે. એક એપ્રિલથી આઠસો દવાઓના ભાવની અંદર વધારો થશે, જેમાં પેઇન કિલર, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન દવાઓનો સમાવેશ થાય છે. આ પહેલા વર્ષ બે હજાર બાવીસની અંદર દવાઓની કિંમતમાં દસથી લઈને બાર ટકાનો વધારો થયો હતો અને હવે સરકારે જથ્થાબંધ ભાવ સૂચકાંકની અંદર ફેરફાર કર્યો છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓનું કહેવું છે કે દવાઓના ઉત્પાદનની કિંમતની અંદર સતત વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ભાવ વધારાથી થોડી રાહત મળશે તેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે અને એક એપ્રિલથી આઠસોથી વધુ દવાઓ છે જેના ભાવની અંદર વધારો જોવા મળવાનો છે. તો એ સાથે જ નવી ઇલેક્ટ્રિક વેહિકલ પોલિસીને મંજૂરી આપવામાં આવી છે. ભારત સરકારે નવી ઇલેક્ટ્રિક વેહિકલ પોલિસીને મંજૂરી આપી છે. આ અંતર્ગત કંપનીઓએ દેશની અંદર ઓછામાં ઓછા ચાર હજાર એકસો ને પચાસ કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડશે. મહત્તમ રોકાણ ઉપર કોઈ મર્યાદા નથી. ઓટો કંપનીઓએ ત્રણ વર્ષની અંદર પ્લાન્ટ સ્થાપવા પડશે અને ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન શરૂ કરવું પડશે. કંપનીઓએ પાંચ વર્ષની અંદર સ્થાનિક મૂલ્ય વૃદ્ધિને પચાસ ટકા સુધી વધારવી પડશે. નવી પોલિસી હેઠળ ટેસ્લા માટે ભારતની અંદર પ્રવેશનો માર્ગ હવે સરળ બની ગયો છે. તો એ સાથે જ આચાર સંહિતાની અંદર શું ન કરી શકાય તેની માહિતી મેળવીએ તો સરકાર નવી જાહેરાતો કરી શકશે નહીં, કોઈ નવી યોજનાઓ લાગુ કરી શકતી નથી. સરકારી ખર્ચે મંત્રીઓ ચૂંટણી રેલી કરી શકશે નહીં. મંત્રીઓ તેમના સરકારી વાહનનો ઉપયોગ રેલી કે પ્રવાસ માટે કરી શકશે નહીં. કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરવાની અંદર મનાઈ મૂકવામાં આવે છે. કોઈ પણ સરકારી અધિકારી બદલી કે પોસ્ટિંગ કરી શકતી નથી. આ સંપૂર્ણ જે આચાર સંહિતા લાગે જે બાદ તમે આમાંથી કોઈ પણ એક્ટિવિટી કરી શકતા નથી.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો વાહન ચાલકો માટે પણ ખાસ સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ઓટો નિર્માતા કંપનીઓને ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે ને જેમાં કહેવામાં આવ્યું છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી દેશની અંદર વેચાતી તમામ કારની અંદર રિયર સીટ બેલ્ટ અલાર્મ લગાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સેફ્ટી ફીચર કારની અંદર મુસાફરી કરી રહેલા મુસાફરો દ્વારા સીટ બેલ્ટ ન પહેરવા ઉપર બીપિંગ અવાજ સાથે એલર્ટ કરે છે અને જ્યાં સુધી પેસેન્જર સીટ બેલ્ટ ન પહેરે ત્યાં સુધી આ અવાજ બંધ થતો નથી. એટલે કે હવે તમારે ફોર વ્હીલની અંદર જે આગળ સીટ બેલ્ટ આવે છે તે આવનાર વર્ષોની અંદર, જેમાં એક એપ્રિલ બે હજાર પચીસથી પાછળની સીટ ઉપર પણ હવે તમારે સીટ બેલ્ટ પહેરવો જરૂરી છે અને જ્યાં સુધી તમે સીટ બેલ્ટ નહીં લગાડો ત્યાં સુધી ગાડીની અંદર અવાજ આવતો રહેશે તેવી પણ નવી જાહેરાત આવનાર દિવસોની અંદર આ ગાડીઓને લઈને કરવામાં આવી રહી છે. તો એ સાથે જ ખેડૂતો માટે પણ મોટી ખુશખબર હવે સામે આવી છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની અંદર બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે તમે હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી આ ખુલ્લી મૂકવામાં આવી છે અને પોર્ટલ ઉપર જઈને તમે બાગાયતી ખેતી કરતા હોય તો સહાય અંગે અરજી કરી શકો છો અને અરજી કર્યા બાદ તમે પ્રિન્ટ અથવા તો કોપી કઢાવીને જેની સાથે જરૂરી કાગળો લઈ જિલ્લાના નાયબ અથવા તો મદદનીશ બાગાયત નિયામકની કચેરીએ સમય મર્યાદાની અંદર આ કાગળો મોકલી આપજો. અને જેને લગતી વળગતી એટલે કે જો તમે આની અંદર યોજનાની અંદર પાત્ર ધરાવતા હશો તો તમને આ યોજના અંગે અનેક પ્રકારના લાભો છે જે પણ આપવામાં આવે છે અને આ પોર્ટલ અત્યારે આ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો ખુલ્લું રાખવામાં આવી રહેલું છે અને જેની અંદર તમે અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો તેવી પણ જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી છે. તો એ સાથે જ દર મહિને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનાની અંદર શોર્ટ ટાઈમની અંદર રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજીસ્ટ્રેશન થઈ ગયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને પંદર હજારની વાર્ષિક આવક પણ થશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે. કઈ રીતે પંદર હજારની સહાય મળશે? તો એક કિલો વોલ્ટ સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ ચારથી પાંચ યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે ત્રણ કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને ચારસો ને પચાસ યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા પણ મળી શકે છે. સરકારનું કહેવું છે કે વીજળીથી તમે એક વર્ષની અંદર લગભગ પંદર હજાર રૂપિયાની કમાણી કરી શકો છો.
ચૂંટણીનો દોર શરૂ થવાની સાથે જ તમને આ શબ્દ વારંવાર સાંભળવા મળતો હશે કે આચાર સંહિતા. તો શું છે આચાર સંહિતા? જ્યારે પણ દેશની અંદર ચૂંટણી જાહેર થાય છે ત્યારે આદર્શ આચાર સંહિતા લાગુ થતી હોય છે. દેશની અંદર મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણીઓ સુનિશ્ચિત કરવાની જવાબદારી ચૂંટણી પંચની હોય છે. આ માટે કેટલાક નિયમો બનાવવામાં આવે છે અને જેને આચાર સંહિતા કહેવામાં આવે છે, જેમાં દરેક પક્ષ અને ઉમેદવારે આદર્શ આચાર સંહિતાનું પાલન કરવાનું હોય છે અને જો કોઈ આનું ઉલ્લંઘન કરે છે તો ચૂંટણી પંચ તેમની સામે કડક કાર્યવાહી કરી શકે છે. તે ઉપરાંત સિમ કાર્ડ અંગે પણ બદલવામાં આવ્યો છે નિયમ. Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાયલે સિમ કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નિયમો એક જુલાઈથી લાગુ થશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી ઉપર અંકુશ આવશે. ટ્રાયલ મુજબ જો ખોવાઈ જવાના અથવા તો તૂટવાના કિસ્સાની અંદર તમે સિમ સ્વેપ કરાવો છો તો તમારા નંબર પોર્ટ થશે નહીં. આ સમયે સમય મર્યાદા સાત દિવસની રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારાઓ સિમ સ્વેપિંગ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપિંગ કોઈ પણ જાણતું નથી. એટલા માટે સિમ કાર્ડ અંગે મહત્વપૂર્ણ નિર્ણય છે, જેની અંદર પણ મોટો બદલાવ ટ્રાયલ દ્વારા કરવામાં આવી રહેલો છે. તો એ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો માટે પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો માટે હેતુલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું છે કે ખરીફ સિઝનની અંદર પાકની પાણી જરૂરિયાતને ધ્યાનમાં લઈને નર્મદા કમાન્ડની અંદર એકત્રીસ માર્ચ સુધી સિંચાઈ માટે પાણી આપવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી રહી છે. જે પણ લોકો ટ્રેનની અંદર મુસાફરી કરે છે તેમની માટે આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા ભારતીય રેલવે બોર્ડ દ્વારા જનરલ ટિકિટનું ભાડું ફરી એકવાર હવે ઘટાડી દીધું છે. હવે જનરલ ટિકિટને લઈને પચાસ કિમી મુસાફરી કરવા માટે ફક્ત દસ રૂપિયા ભાડું જ હવે ચૂકવવું પડશે, જેના માટે પહેલા ત્રીસ રૂપિયા આપવા પડતા હતા. રેલવે બોર્ડે તાત્કાલિક પ્રભાવથી આદેશ જારી કર્યો છે. રેલવેએ કોરોના કાળની અંદર લોકલ ટ્રેનોને એક્સપ્રેસ ટ્રેનો તરીકે નામાંકિત કરી દીધી હતી, જેના કારણે સામાન્ય ટ્રેનોના સંચાલન બંધ કરી દેવામાં આવ્યા હતા અને તેના કારણે ભાડાની અંદર દસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધીનું ભાડું વધી ગયેલું પણ જોવા મળ્યું હતું. અને હવે એક્સપ્રેસ ટ્રેનોનું સૌથી ઓછું ભાડું ત્રીસ રૂપિયા છે અને હવે તે ફરીથી સામાન્ય કરી દેવામાં આવ્યું છે. એટલે કે જો તમે ટ્રેનની અંદર પચાસ કિમીની અંદર મુસાફરી કરો છો તો તમારે હવે ફક્ત દસ જ રૂપિયાનું ભાડું ચૂકવવું પડશે, જેવો પણ અગત્યનો અને મોટો નિર્ણય રેલવે બોર્ડ દ્વારા જારી કરવામાં આવી રહેલો છે. ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે લોકોના મનની અંદર અનેક સવાલો થતા હોય છે કે મતદાર કાર્ડ વગર શું તમે મત આપી શકો છો? ચૂંટણી પંચે ઘણા દસ્તાવેજો જણાવ્યા છે.
જેની મદદથી તમે તમારો મત આપી શકો છો. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો Aadhaar card, driving licence, MNREGA card, સરકારી સેવા કાર્ડ, પાસપોર્ટ ફોટો ચોંટાડેલું પેન્શન કાર્ડ, આરોગ્ય વીમા card, smart card, photo passbook, અન્ય વિકલાંગતા કાર્ડ અને સત્તાવાર ઓળખ કાર્ડમાંથી કોઈ પણ કાર્ડ તમે બતાવીને તમારો મત મિત્રો આપી શકો છો. પેટ્રોલ મળશે મિત્રો પંચોતેર રૂપિયાની અંદર. કેન્દ્ર સરકારે હાલની અંદર જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે અને હવે તામિલનાડુની અંદર શાસક પક્ષ ડીએમકેએ તેના ઘોષણાપત્રની અંદર જાહેરાત કરી છે કે જો તેની પાર્ટી લોકસભાની ચૂંટણીની અંદર વધુ બેઠક જીતશે તો પેટ્રોલની કિંમત પંચોતેર રૂપિયા અને ડીઝલની કિંમત પાસઠ રૂપિયા લીટર કરી દેવામાં આવશે. હાલની અંદર ચેન્નઈની અંદર પેટ્રોલ સો રૂપિયા અને ડીઝલ બાણું રૂપિયા લીટર ઉપર વેચાઈ રહ્યું છે. સાથે જ ડીએમકેએ તમામ પરિવારોને રૂપિયા પાંચસોની અંદર ગેસ સિલિન્ડર આપવાની પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ અહેમદાબાદની અંદર સ્વાઇન ફ્લૂ દ્વારા દસ્તક આપવામાં આવી છે. અહેમદાબાદની અંદર ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના દર્દીઓની અંદર વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે હવે સ્વાઇન ફ્લૂએ પણ દસ્તક આપી દીધી છે. અહેમદાબાદની સોલા સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના બે કેસ સામે આવ્યા છે. તેમાં ચાર વર્ષનું બાળક સ્વાઇન ફ્લૂની ઝપેટની અંદર આવી ગયું છે તથા અન્ય એક યુવક પણ સ્વાઇન ફ્લૂની પોઝિટિવ આવી ગયો છે. સારવાર બાદ બંનેની તબિયત સુધારો જોવા મળતા તેમને રજા આપવામાં આવી છે અને એક જ સપ્તાહની અંદર વાયરલ ઇન્ફેક્શનના એક હજાર ચારસો ને અડતાલીસ કેસ પણ નોંધવામાં આવી રહેલા છે. તો એ સાથે જ મતદાન કેન્દ્ર ઉપર શું શું સુવિધા મળશે તેની માહિતી મેળવીએ તો મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આજે જણાવ્યું છે કે આ વખતે ચૂંટણી દરમિયાન મતદારોને મતદાન મથક ઉપર ઘણી સુવિધાઓ મળવાની છે, જેમાં પીવાનું પાણી મળશે, સ્ત્રી અને પુરુષો બંને માટે જુદા જુદા શૌચાલય હશે, વિકલાંગોને વ્હીલચેર મળશે, હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે અને છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તેમણે કહ્યું છે કે આ વખતે બાર રાજ્યોની અંદર મહિલા મતદારોનું પ્રમાણ પુરુષ મતદારો કરતાં વધુ જોવા મળી રહેલું છે. તો એ સાથે જ વીજ કનેક્શન અંગે મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે તમારે દેશની અંદર નવા વીજ કનેક્શન માટે વધુ રાહ મિત્રો હવે નહીં જોવી પડે, કારણ કે મોટા શહેરોની અંદર સાત દિવસના બદલે હવે ત્રણ જ દિવસની અંદર વીજળી કનેક્શન મળી જશે અને હવે ગામડાઓની અંદર નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની રાહ નહીં જોવી પડે, પંદર દિવસની અંદર ગામડાઓને વીજ જોડાણ મળી જશે જેવી પણ મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા મિત્રો કરવામાં આવી છે.